સુનામી શબ્દ આજે પણ રૂવાડા ઊભા કરી દે છે અને બે હજાર ચારના ડિસેમ્બરના એ દ્રશ્યો આંખ સામે લાવી દે છે, જેમાં આંખમાંથી અવિરતપણે વરસતા આંસુ અને જમીનદોસ્ત થઈ ગયેલા મકાનો, તબાહીના એ દ્રશ્યો હજી આજે પણ સુનામી શબ્દ આવતાની સાથે જ આંખ સામે આવીને ઊભા રહી જાય છે. આજે રશિયામાં કામચાટકા દ્વીપ પાસે આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. પરિણામે પેસિફિક મહાસાગરને અડતા તમામ દેશોને સુનામીની એલર્ટ આપવામાં આવી છે. દર્શક મિત્રો, આવું જ એક ઘટના બે હજાર ચારમાં ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ પાસે નવ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો અને ચૌદ જેટલા રાષ્ટ્રોના દરિયાકાંઠે આ સુનામીની અસર થઈ હતી અને લગભગ બે લાખ ત્રીસ હજાર જેટલા વ્યક્તિઓએ જાન ગુમાવ્યા હતા અને અબજો રૂપિયાનું નુકસાન થયું હતું. આજે જે સુનામી સર્જાય છે, આશા રાખીએ કે બે હજાર ચાર જેવી તારાજી ના સર્જે. આજે વહેલી સવારે રશિયાના કામચટકા દ્વીપ પાસે આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો અને હરેશ ઝાલા બેનિફિટ ન્યૂઝના પત્રકારને બે હજાર ચારના દક્ષિણ ભારતના એ દ્રશ્યો યાદ આવી ગયા. છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચારના રોજ ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ પાસે નવ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો અને તેના કારણે ઇન્ડોનેશિયાને સુમાત્રા ટાપુની આજુબાજુ નવ મીટર એટલે લગભગ સત્યાવીસ ફૂટ ઊંચા મોજા સર્જાયા હતા અને એણે ઇન્ડોનેશિયા અને સુમાત્રામાં જે તારાજી સર્જી તો સર્જી, પણ એના કારણે હિન્દ મહાસાગરમાં જે ઊંચા વેવ્સ, જેને આપણે કહીએ કે મોજા સર્જાયા હતા, એની અસર દક્ષિણ ભારતના ત્રણ રાજ્યો આંધ્રપ્રદેશ, તામિલનાડુ અને કેરલા, શ્રીલંકા અને ઠેઠ આફ્રિકાના પૂર્વ પટ્ટી પર એની અસર જોવા મળી હતી. સાત કલાક સુધી ઊંચા મોજા આગળ વધતા જ રહ્યા હતા અને પરિણામે જ્યારે એ દક્ષિણ ભારતના રાજ્યોના દરિયાકાંઠા પર એ મોજા ત્રાટક્યા અને જે તબાહી સર્જાઈ હતી તે દ્રશ્યો આજે પણ તાજા થઈ જાય છે. સૌથી વધારે અસર તામિલનાડુના નાગાપટ્ટિનમ જિલ્લામાં થઈ હતી અને આપને હું નાનું એવું દ્રશ્ય તમારા સામે મૂકું એટલે તમને ખ્યાલ આવશે કે કેવી તારાજી સર્જાઈ હતી. નાગાપટ્ટિનમ જિલ્લાના જિલ્લા કલેક્ટર કચેરીની પાછળ મછુઆરાઓની એક વસ્તી વસતી હતી અને વર્ષોથી આ મછુઆરો ત્યાં જઈને વસેલા હતા અને ધીરે ધીરે દરિયો પાછો ઠેલાઈ રહ્યો હતો અને મોજા તે બબ્બે ત્રણ ત્રણ કિલોમીટર અંદર સુધી જ આવતા, એટલે દરિયાકાંઠાથી બે કિલોમીટર દૂર, ત્રણ કિલોમીટર દૂર સુધી દરિયો પાછો ધકેલાઈ ગયો હતો અને એટલે મછુઆરાઓને થઈ ગયું કે હવે સલામત છે. તો લગભગ હજારોની વસ્તી કહી શકીએ એવી એક વસ્તી આખી દરિયાની વચ્ચે જઈને વસવા માંડી હતી ને વર્ષોથી ત્યાં વસતી હતી. પરંતુ જ્યારે સુમાત્રામાં જે સુનામી સર્જાઈ અને એના લગભગ સાત ફૂટ જેટલા કે આઠ ફૂટ ઊંચા જેટલા મોજા જ્યારે દરિયાકાંઠા પર ત્રાટક્યા અને આ ટાપુને જ્યારે ચારો બાજુથી ઘેરી વળ્યા, ત્યારે રાતના એ અંધારામાં માત્ર ને માત્ર ચિત્કાર જ હતો. આ વસ્તીમાંથી ઓછામાં ઓછા બેથી ત્રણ હજાર વ્યક્તિઓએ જાન ગુમાવી હતી. જ્યારે એક પત્રકાર તરીકે નાગાપટ્ટિનમ કલેક્ટર કચેરીની પાછળથી એ વસ્તીમાં જવાનું થયું, તો જે બી થોડા ઘણા ઘર બચ્યા હતા એ ઘરની બહાર બેઠેલી વ્યક્તિઓમાંથી નિરંતર આંસુઓ વસતા હતા. બાકી જે દરિયામાં જઈને વસ્યા હતા ત્યાં માત્ર જમીન સપાટ બચી હતી. નાગાપટ્ટિનમમાં ફિશિંગ હાર્બર પર હતું અને ત્યાં જે દ્રશ્યો સર્જાયા હતા તમે આશ્ચર્ય પામશો. કેટલાક કેટલાક ફોટો આજે પણ આપણને ઇન્ટરનેટ પર અવેલેબલ છે. હોડીઓ મકાન ઉપર જઈને બેસી ગઈ હતી, ક્યાંક હોડીઓ એકબીજા ઉપર જઈને બેસી ગઈ હતી. તો તમે સમજી શકો છો કે એ મોજાની કેવી તીવ્રતા હશે કે લંગર સાથે દરિયાકાંઠા પર કે જેટી પર લાંગરેલી બોટ ઉછળી પન બાર ફૂટ કે પંદર ફૂટ બીજી મોડી હોડી ઉપર અથવા તો મકાન ઉપર જઈને એ પડી હોય. રસ્તા ઉપર હોડી આવી ગઈ હતી. લોકો બચ્યા હતા, એને રાહત કેમ્પમાં જ્યાં ખસેડ્યા હતા ત્યાં અનેક એવા પરિવાર હતા કે જે દિવસો સુધી ખાઈ નહોતા શક્યા, જેમની આંખમાંથી આંસુઓ બંધ જ થવાનું નામ નહોતા. મોજા તો ઓસરી ગયા હતા પણ આંસુ નિરંતર વહી રહ્યા હતા. એમાં એક વ્યક્તિ જે દુબઈમાં નોકરી કરવા ગયા હતા એના પરિવારના છ સદસ્યોના મૃત્યુ થયા હતા. જ્યારે એક પત્રકાર તરીકે એની મુલાકાત લેવાની કોશિશ કરી તો એના મુખમાંથી એક પણ શબ્દ નીકળ્યો ન હતો. અને અમે જ્યારે એના પડોશીઓને પૂછ્યું તો એમણે કીધું કે જ્યારથી આ ઘટના ઘટી છે અને એ આવ્યા છે એ કોઈ જોડે વાત કરતા નથી, કોઈ જોડે બોલતા નથી અને એમના આંખમાંથી ચોવીસ કલાક આંસુ વહ્યા કરે છે. દર્શક મિત્રો, આ શબ્દો છે ને એ તમને એ દ્રશ્યો કહી શકશે, પણ એ જે લાગણી એમની એમની એમણે જે ભોગવ્યું છે એ તમને સમજાશે નહીં. દસ ફૂટથી લઈને ત્રીસ ફૂટ ઊંચા મોજા, એની તીવ્રતા જ્યારે દરિયાકાંઠાને તોડી નાખે છે ને ત્યારે ખ્યાલ આવે છે કે કુદરતનો પ્રકોપ કેટલો ખતરનાક હોય છે. આવા જ વિશ્લેષણ જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.